હેલો દોસ્તો, જય માતાજી. તો એક નવા વિડીયોમાં તમારું એકવાર ફરીથી સ્વાગત છે. એકવાર ફરીથી સરસ મજાના વિડીયો લઈને આપણે આવી ગયા છે. હાલ આપણે આવી ગયા છે, તમે જોઈ શકશો સામે અકલાચા ચોકડી છે. મારી બાજુનો વિડીયો છે જે ખાતર ચોકડીથી કઠલાલ વચ્ચે અકલાચા ચોકડી આવે છે, અમદાવાદ તાલુકામાં આવેલું છે. અને સરસ મજાના એક કાકા ભાઈ જે લાઈવ Dhokala ખવડાવે છે, એક નંબરના લાઈવ Dhokala કાકા ખવડાવે છે અને ગરમા ગરમ ખવડાવે છે. સવાર સવારમાં કાકા આવી જાય છે અને આ કાકાની મહેનત ખૂબ જ સરસ મહેનત છે અને જે આનો ટેસ્ટ આપે છે એક નંબરનો ટેસ્ટ મળી જાય છે અને તમે ચોક્કસ અહીં આવી શકો છો. તો ગરમા ગરમ કાકા જે અહીંયા ખવડાવે છે અને તમે સામે જોઈ શકશો અલગ અલગ પ્રકારની ઘણી બધી ચટણી તમને અહીંયા મળી જશે. હાલમાં જ કાકાનું સ્ટાર્ટઅપ નાનું છે પણ સરસ મજાનો ટેસ્ટ 100% તમને મળી જવાનો છે. તો દોસ્તો, કાકાની મહેનત તમને સારી લાગતી હોય તો જરૂર વિડીયો લાઈક કરી શકો છો, સાથે સાથે આપણે પેજને જરૂર ફોલો કરી શકો છો. મારા પેજમાં ઘણા બધા વિડીયો તમે જોઈ શકો છો, એની માટે એક લાઈક અને પેજને ફોલો કરી શકો છો. ઘણા બધા વિડીયો આપણે તમને પેજના માધ્યમથી બતાવતો રહીશ. મારા આજુબાજુનું દેશી ફૂડ, મારા ગામડાનું દેશી મોજ સાથે સાથે અલગ અલગ વસ્તુ બતાવવાની કોશિશ હું કરું છું. એની માટે મને પણ સપોર્ટ કરવા માટે તમે પેજને ફોલો કરી શકો છો, વિડીયોનો લાઈક કરી શકો છો.
ચોકડી આજે જઈએ. શું હતું, શું લાવવાનું? હા,
દૂર ઉતાવળ થઈ જાય ને ભાઈ.
એટલે એવું બધું નહીં કરવાનું. નાના છોકરાને કશું કોનમાં વધારે નહીં કરવાનું. એ તો નહીં લાવે ને તામે, એ તો નહીં જવાનું, બહુ ટેન્શન નહીં લેવાનું, બહુ તીખી ના પડે મારે. સવારમાં ખબર પડશે.
જોરદાર તીખું હોય છે.
તેને પણ અહીંની વાત કરો લે.